જલ્દીથી જલ્દી કોમેન્ટ કરો ભાઈ. નવી યુટ્યુબ ચેનલની શરૂઆત કરી હોય તો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો ભાઈ, જલ્દીથી જલ્દી કોમેન્ટ કરો. તમારી આઈડીની લિંક નાખવામાં આવશે ભાઈ. કોમેન્ટ કરો જલ્દીથી જલ્દી. તમારી આઈડીની લિંક કોમેન્ટમાં નાખવામાં આવશે ભાઈ, જલ્દી કોમેન્ટ કરો. જેટલા પણ લોકો જોડાયા છે ભાઈ, કોમેન્ટ કરો જલ્દી જલ્દી. કયા કયા ગામથી જોડાયા છો ભાઈ, કોમેન્ટ કરો. કોમેન્ટ કરો જલ્દીથી જલ્દી. કયા કયા ગામથી જોડાયા છો ભાઈ, કોમેન્ટ કરો. બહુ દિવસ પછી લાઈવ આવ્યો છું, લગભગ તો પચીસ પચીસથી વીસથી પચીસ દાડા થઈ ગયા છે લાઈવ આવ્યા બાદ. વીસથી પચીસ દાડા થઈ ગયા છે ભાઈ લાઈવ આવ્યા બાદ. વીસથી પચીસ દાડા થઈ ગયા છે. અત્યારે બહુ દિવસ પછી લાઈવ આવ્યો છું, તો જેટલા પણ લોકો જોડાયા છે ભાઈ, કોમેન્ટ કરો. કોમેન્ટ કરવાનું ના ભૂલશો અને કયા કયા ગામથી જોડાયા છો ભાઈ, કોમેન્ટ કરો. તમારા સબસ્ક્રાઈબર વધારવામાં આવશે ભાઈ. જલ્દીથી જલ્દી કોમેન્ટ કરો. જો નવા લોકો જોડાયા હોય તો પણ કોમેન્ટ કરો, હું તમને સબસ્ક્રાઈબર કરી દઈશ અને તમારી આઈડી લાઈવ પ્રૂફ ખોલવામાં આવશે ભાઈ. લાઈવ પ્રૂફ તમારી આઈડી ખોલવામાં આવશે.
અનિલ ઠાકોર, અનિલ ઠાકોર, આજે મારે નોય હોય લાઈવ કરવું પડ્યું છે. અનિલ ઠાકોર, રહેજો, તમારી આઈડી ચેક કરી લો, ચેનલ ખોલી. છૂટા નહીં, છૂટા નહીં. અનિલ ઠાકોરના એકસઠ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે ભાઈ. વ્યૂઝ થોડું પહેલાં કરતાં બહુ ઓછા આવે છે ભાઈ. પહેલાં કરતાં તમારા વ્યૂઝ ઓછા આવે છે. પહેલાં કરતાં વ્યૂઝ બહુ ઓછા આવે છે. આઈડી તમારી ચાલુ છે. કેમ છો અનિલભાઈ? કેમ છો? કોમેન્ટ કરતા રહો દોસ્તો. શું કરો છો? બસ દુકાને બેઠો છું ભાઈ, દુકાને બેઠો છું. તમે કેમ છો ભાઈ? મોજમાં મોજમાં મોજ. આજે બહુ દિવસ પછી લાઈવ આવ્યો છું અને હવે હું ડેલી લાઈવ કરીશ. થોડોક લગ્નનો માહોલ છે, પણ જવા દો, જે થાય એ જોયું જશે. હવે ડેલી લાઈવ, ડેલી લાઈવ આવીશ ભાઈ, ડેલી લાઈવ આવીશ. દિવસના ત્રણ લાઈવ, દિવસના ત્રણ આવીશ લાઈવ. શું કરો છો અનિલભાઈ? અનિલ ઠાકોર, શું કરો છો ભાઈ? લાઈવ કરવાનું ચાલુ રાખો. બિલકુલ બિલકુલ, ચાલુ જ રાખીશ દોસ્ત. સપોર્ટ આલતા રહેજો. ચાલુ લાઈવ ચાલુ ને ચાલુ જ રાખવાનું છે ભાઈ. મારે થંબનેલની જરૂર છે. હું તમે નવરા હોય તો થંબનેલ મને બનાવી આપજો યાર, કારણ કે થંબનેલ બનાવતા મને આવડતું નથી. થંબનેલની જરૂર છે એક બે.
એકથી બે થંબનેલ જોઈતા છે ભાઈ. હા, જરૂર. જ્યારે તમે નવરા હોય ત્યારે બનાવી આપજો ભાઈ. મારે થંબનેલની જરૂર છે, કારણ કે મને થંબનેલ બનાવતા આવડતું નથી. તમે હું તમારામાં ફોટા નાખી દઈશ બેથી ત્રણ. તમને જે પસંદ આવે તે ફોટો મેકી દેજો ભાઈ. તમારા એકસઠ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે ભાઈ, બહુ સરસ. હા ભાઈ, જરૂર જરૂર. તમે એક દિવસ આજે પાંચ વાગે કોલ કરજો તમે મને, અને જેટલી માહિતી હોય તે મને બતાવજો કે થંબનેલ કેવી રીતે બનાવો અને ચમનો બનાવો. તમે મને કોલ કરજો. આજે પાંચ વાગે મને તમે કોલ કરજો ભાઈ. તમે મને થંબનેલ બનાવતા શીખવાડી દેજો, કારણ કે હવે મારે બહુ તમારી પાસે થંબનેલ મંગાવી નહીં, કારણ કે તમે પણ બીજી હોય છો અને હું પણ બીજી હોય. અત્યારે બધા પોતપોતાના કામમાં હોય યાર, એટલે મારે પણ બહુ ના કહેવાય. તમે મને થંબનેલ બનાવતા શીખવાડી દેજો ભાઈ. થંબનેલ બનાવતા મને શીખવાડી દેજો, એટલે હું મારી જાતે એક બે થંબનેલ બનાવીને ટ્રાય કરીશ. આવડી જાય તો મારા મારા કામ લાગશે. જલ્દી ભાઈ કોમેન્ટ કરો, જેટલા પણ નવા લોકો જોડાયા છે ભાઈ કોમેન્ટ કરો જલ્દીથી જલ્દી, જલ્દીથી જલ્દી કોમેન્ટ કરો દોસ્તો. અનંત ઠાકોર લાઈવ કરે છે. તમે લાઈવ બહુ કરો છો ભાઈ, લાઈવ ઓછું કરો તમે, લાઈવ ઓછું કરવાનું રાખો ભાઈ. લાઈવના કારણે તમારી જોવાઈની સંખ્યા બહુ ઓછી રહેશે. લાઈવ ઓછું કરો ભાઈ.
લાઈવ ઓછું કરો ભાઈ, અને જેટલા પણ નવા લોકો હજુ સુધી જોડાયા છે કોમેન્ટ કરો જલ્દીથી જલ્દી. હું ડેલી હવે સ્ક્રીન લાઈવ આવવાનો છું. હા, લાઈવ લાઈવ ઓછું કરો અનિલ ઠાકોર, લાઈવના કારણે તમારા વ્યૂઝ આવતા નથી. લાઈવ ઓછું કરો અને વીડિયો શોર્ટ જે તમે પહેલાં બનાવતા હતા પાણીના, તે પાણીના બનાવો, તેમાં વધુ વ્યૂઝ આવતા હતા, લાખ સુધી વ્યૂઝ આવી જતા હતા ભાઈ. પાણીના વીડિયો બનાવવાનું ચાલુ રાખો. મારે એક કામ છે જે હું તમને અત્યારે લાઈવમાં તો નહીં કહી શકું, પણ કોલમાં કોલમાં હું તમને વાત કરી દઈશ જે મારી પ્રોબ્લેમ છે તે લાઈવમાં નહીં કહી શકું ભાઈ. એક પ્રોબ્લેમ છે જે હું તમને કોલ ઉપર વાત કરી દઈશ. જો અત્યારે તમે નવરા હોય તો અત્યારે પણ કોલ કરી શકો છો. મારે એક પ્રોબ્લેમ છે તો એ પણ હું સોલ્વ કરવા માગું છું ભાઈ. પાંચ પાંચ વાગે કોલ જરૂર કરીશ ભાઈ, મારે એક કામ છે જે લાઈવમાં તો નહીં કહી શકાય એવું. જો લાઈવમાં કહી શકાતું હોત તો કહી દેત, પણ આ લાઈવમાં કહેવાની વસ્તુ નથી, એટલા માટે પાંચ પાંચ વાગે હું કોલ કરીશ તમને. પાંચ વાગે તમે નવરા હોય તો હું જરૂર કોલ કરીશ. જેટલા પણ લોકો જોડાયા છે ભાઈ, મને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટની જરૂર છે ભાઈ. હજુ સુધી મને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
અરે લે ભલા છૂટા હાલ ના સાની મને સબસ્ક્રાઇબ વાળી.